પેલું હોય ને છે,
મારું નામ ઉતારશો. મારું નામ ઉતારજો, મમ્મા નાઈ ઘરમાં.
બાઈક વોશ થઈ રહ્યું છે ભાઈ અમારું, તો ફરવા જવાનું છે ને. એટલે પેલું નાઠે અત્યારે વોશ થઈ રહ્યું છે. તો ગુડ મોર્નિંગ. આજ અમારા ખેતરમાંથી બ્લોક ચાલુ કર્યો છે, તો ખેતરમાં આવી ગયેલા અમે, બ્લોક ચાલુ કરી દીધો છે, કારણ કે આજ બહુ દિવસે ખેતરમાં આવ્યા છે અને અત્યારે બાજરીઓ કાપવાનો ટાઈમ થઈ ગયો છે. એક વૈશાખ છે, લગ્ન છે, બધું છે. જો જો બાજરીઓ થઈ ગઈ છે કાપવાની યાર. ને મેં કીધું હવે થોડોક બ્લોક બ્લોક ચાલુ કરીએ, વૈશાખ પતી જવા આવ્યો છે, એક બે લગ્ન પોતાના છે, પોતા દેવડાવીએ, પછી બ્લોક ડેલી સર્વિસ આવશે. કારણ કે આ બ્લોકમાં તમાકુમાં કામમાં પડેલા, બાજરીમાં કામમાં પડેલા, એ પણ લગ્ન હતા, એટલે બ્લોક જલ્દી આવતો નહોતો અમારો, કારણ કે બહુ જ કામ હતું. બરોબર છે. અમારું બાઇક બી સર્વિસ કરાવવાનું થઈ ગયું છે. જો હજે બાઇકે સર્વિસ કરાવ્યું નથી, અત્યારે અમારા ઘરનો વ્યવસ્થા નથી કરી અમે ઘર. જો જો કેવું લાગે છે અમારું ઘર ખેતરમાં છે, બરોબર છે. અમારી વીડિયો ગમે લાઇક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે ઘરનો નજારો તમને પછી બતાવીશ, કારણ કે અત્યારે પહેલાં જ ખેતરમાં બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે હું ખેતરમાં આવી ગયો છું અને અમારે બે લેબો આવી ગયો છે. જો જો મોટો મોટો લેબો આવી ગયો થઈ ગયો છે. આ બારમાસી લેબો છે, દસ દસ સાલ લેબો જ હોય અહીંયા, લેબો ખૂટતો જ નથી, કારણ કે એ બારમાસી છે ને એટલા માટે. ને કેરીઓ હતી, કેરીઓ બધી વાવાઝોડામાં તૂટી ગઈ યાર, બહુ જ કેરીઓ નુકસાન થઈ ગયું, ના છૂટકે સર બહુ જ નુકસાન થઈ ગયું. શું કહીએ યાર, પોતાના હાથમાં ઢગલો કેરીઓ ઘરમાં થયો તો તમારો બ્લોક બતાવેલો જ મેં. આ યાર જો અમારો ખેતરોનો કેવો નજારો લાગે છે અત્યારે તો, નેચરલ, એકદમ નેચરલ જેવું લાગે છે ને. ઉનાળામાં તો પંખો જોઈએ, બસ અમારે કશું જોઈએ ના, અમારે તો આ જ ચોયરો ચાલે યાર, બરોબર છે. એટલે અમારો જ પંખો, આ જ પંખો અમારો. અહીંયા જો અમે રહીએ છીએ અહીંયા બહુ ખાસ ટાઈમ નથી રહેતા, અહીંયા મમ્મી ને પપ્પા અહીંયા રહેશે અહીંયા તો ખાલી ને ટિફિન ઘરથી, ભાત ને બધું ઘરથી આવે છે. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. જો ઘરનો નજારો દેખાડે તમને હોય. બાઇક વોશ થઈ રહ્યું છે ભાઈ અમારું, તો ફરવા જવાનું છે ને. જો પેલું નાઠે અત્યારે વોશ થઈ રહ્યું છે બાઇક, જોવા જાય. બનશું શું કેવું છે, શું કરો?
ફરવા જવાનું ધોવું જ પડે ને તાર. બાઈક
કમ્પ્લીટ ધોઈ કાઢજો ભાઈથી,
હા હા કમ્પ્લીટ. બંધ તો આવડતું નહીં, વોશિંગ બનાવીને બેસી ગયા.
ચમ નહીં આવતું?
તા તો આવડે.
તો વચ્ચે ને
કમ્પ્લીટ ધોવાશે. અમાર પીલું શરમાય છે ભાઈ, વીડિયો બનાવીએ તારે, બરાબર છે ને. પીલુંનો વીડિયો બનાવી છે પણ વીડિયો શરમાય છે, ચેપ જ એવું.
અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. જો જો ગામડાનો નજારો કેવો છે. પેલો બગલો શું વિચારે છે ખબર નહીં યાર.
બે હીરો બચારો તાપ.
હે, તાપમાં બે એમને તાપે નહીં લાગતો?
બે હીરો. તો એ જ કહું જોવાનું.
કેટલો બધો તાપ લાગે છે તો એ તાપમાં જ હમણાં બેસી રહેતો હશે એમ કહું છું.
આપણે નહીં રહેવાતું.
હે,
હમ આપણે લાકડા લઈ જઈએ ક્યાંક.
એ તો ગિફ્ટ કરી આપણે લાકડો એમને ક
શેતમથી લઈ જતા નહીં રહેતા નહીં.
હા, ગિફ્ટ કરી લાકડોની આપણે કે બધે લાકડો શું લઈ જાય એવું નહીં મંજુરા? મંજુ,
તો અમે દવાખાનામાં લઈ જાય ને જતા દવાખાના.
દવાખાનો તો તો નડિયાદ જવાનું છે ને?
હતા.
તો તો જવું જ પડશે ને નડિયાદ. એ ઓઇલ વાળું ધોઈ કે નહીં ઉપડ્યું એ સારું.
હા ને
હા,
પેલા આમ પાણી છોડ ને પછી બધું
એ બદલવાનું છે આપણે.
એ એવું ના.
એ ભાઈ એ કરાવવાનું, ખોલાવાનું છે.
વાળ વાળ થઈ ગયું.
હોવે, એ ઓઇલ
એમ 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 ના મરાય, પેજ જશે.
ઓઇલ જમે છે ભાઈ,
ના પે જાય તો તો વાળ વાળું હોય નહીં કે લોખંડનું પતરું હતું.
એ ઓઇલ જમે છે ને એટલા માટે.